Panchmahal Lok Sabha બેઠક માટે મતદાનને લઈ evm ડિસ્પેચનું કામ શરૂ કરાયું. પંચમહાલ લોકસભામાં સમાવિષ્ટ વિધાનસભા દીઠ મતદાન સામગ્રીનું ડિસ્પેચનું કામ ગોધરાની સેન્ટ આર્નોલ્ડ સ્કૂલ ખાતેથી કરવામાં આવ્યું હતું, જેમાં કુલ એકવીસો નવ મતદાન મથકો માટે કુલ એકવીસો નવ બેલેટ યુનિટ અને એકવીસો નવ કંટ્રોલ યુનિટ તેમજ vvpat એકવીસો નવ ડિસ્પેચ કરવામાં આવ્યા. તમામ મતદાન મથકો પ્રિસાઇડિંગ ઓફિસર્સ અને પોલિંગ સ્ટાફ સાથે મતદાન મથકે લઈ જવા માટે રવાના કરાયા. પંચમહાલ લોકસભા બેઠક માટે આવતીકાલે મતદાન યોજાશે. પંચમહાલ લોકસભા મત વિસ્તારમાં કુલ અઢાર લાખ નેવ્યાસી હજાર નવસો પિસ્તાલીસ મતદારોનો સમાવેશ. પંચમહાલ લોકસભામાં કુલ એકવીસો નવ મતદાન મથકો, જેમાંથી છસો બત્રીસ ક્રિટિકલ મતદાન મથકોનો સમાવેશ. જિલ્લામાં સાત એસી વાઇઝ કુલ પાંત્રીસ સખી મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા, જેનો સંચાલન મહિલાઓ દ્વારા કરવામાં આવશે. આ સાથે ચાલીસ ટકાથી વધુ દિવ્યાંગ મતદારો માટે પાંચસો અઠ્યાવીસ વ્હીલચેરની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે.
માં ચૂંટણીની જે તૈયારીઓ છે એની બાબતમાં હું વાત કરું તો તમામ તૈયારી પૂર્ણ છે. આજે તમામ એસી સેગમેન્ટ્સમાં ડિસ્પેચિંગની કાર્યવાહી ચાલી રહી છે. મતદાનની જે ટીમો છે, ટુકડીઓ છે, એ ત્યાંથી ડિસ્પેચ થઈને પોતાના મતદાન મથક ઉપર આજે સાંજે સુધી પહોંચી જશે. ઈવીએમની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. આપણી પાસે રિઝર્વ સાથે પૂરતા પ્રમાણમાં ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન્સ ઉપલબ્ધ છે. એની સાથે સાથે એના બાકીની જે તૈયારીઓ છે બૂથ ઉપરની, એ પણ પૂર્ણ થઈ ગઈ છે.